જય માતા, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારા અમારા બ્લોગની ચેનલમાં લાઈફ ઓફ રિદ્ધુ એન્ડ કિશુમાં. તો ભાઈ સવારના વાગી ગયા છે 10 અને અમારે જે ભાઈ હુતા છે, હસ્તી અંદર ઓલી રૂમમાં હુતી છે અને ભાઈનું જે એમ કહેવાય ને કે હોમવર્ક છે હસ્તકલામાં એ કરવાનું છે, પણ ભાઈને કાંઈ પડી જ નથી, એ જે હૂતો છે, બરોબર. એટલે એ બળ મારે કરવાનું છે, મારે એ મહેનત કરવાની છે. તો હવે એની જોઈએ હવે કેવું થાય છે ને કેવું બને છે. હવે આપણી ઉપર આવ્યું છે એને બધા આજે એનું મટીરિયલ હું લઈને આવ્યો છું. જો આમાં છે ને, આમાં એની શું કહેવાય વાલી, આમાં છે ને ચણાની દાળ છે એની, અને ચણાની દાળનું એનું ઓલું બનાવવાનું છે, મકાઈ, ચણાની દાળની મકાઈ બનાવવાની છે.
मेरी शक्तियों का गलत इस्तेमाल किया गया बाप।
તો એ આપણે મહેનત કરવાની. ભાઈ તો હજી હુતા છે, તો આપણે જગાડવી એને. ઓય પલ્યા, ઓય બધા હાલ, તારું ઓલું હસ્તકલાનું ઓલું હોમવર્ક પૂરું કરવાનું છે, બધા હાલ.
देखा आपने लापरवाही का नतीजा है।
અમારા ભાઈ જાગવાનું નામ લેતા નથી, એટલે હું જ મારું કામ શરૂ કરી દઉં છું, કારણ કે મારે હજી બીજું ઘણું કામ છે. આ ભાઈનું કામ પતાવવા હતું તેને હું આવ્યો છું, પાછું પાછું મારે બીજા કામે લાગી જવાનું છે. એટલે છે ને હું ફટાફટ આનું કામ પતાવું અને હું નીકળી જાઉં. થાય છે, ઊભો થાય છે, હાલો થઈ ગયા, થઈ ગયા, ઊભો થઈ ગયા, હાલો.
तो क्या नाचो मैं?
તો ભાઈ અમારા છે ને આ બેનનું કામ સારું, હમણાં જો એકવારમાં કહીને એટલે ઊભી થઈ જાય. હસતે ઊભી થાય. હાલો ભાઈ જો ઊભા થઈ ગયા છે. એનું પાછું પછી હોવા ન હોય. અમારા આ ભાઈને છે ને 3 વખત ઊભા કરવી, 3 વખત હુવે પછી ઊભા થાય આ ભાઈ. કેવા ટેકો દઈને ઊભો છો,
આતંક કદૂ સલામ બાબુભાઈ.
લખણ ખોટા. તો ભાઈ અમારા આ ભાઈ બેન ભાઈ બે જાગી ગયા છે. હવે છે ને હું મારું કામ લઈને બેસી જાઉં. અમારા પર્વભાઈ એનું શરૂ કરી દીધું છે. જો આ રીતે છે, ચોંટાડી દો જો.
ભાઈ કેમ સોટાડાય?
અને ભાઈ મેળીએ સડીને પાછો લગાડે છે, મેળીએ સડીને લગાડે છે, હસ્તી હારવાર કરાવે છે અને હું કરું છું, બરોબર છે.
તમારું સાઈડમાંથી
એટલે હવે જોઈ કેટલું ગાયકા પતે છે, કારણ કે આ બે જે કરાવતા હોય ને એમાં કંઈક અલગ જ પાછું ઓલું હોય લેવલ.
ये बड़ी अच्छी बात कही आप।
તો ભાઈ આ બે હારવાર કરાવે છે અને હું કરું છું. જોઈ કેટલી વાર લાગે છે. જોઈ છે રિદ્ધિની આમાં જરૂર પડે છે કે નહીં. રિદ્ધિને તો મારી દર વખતે જરૂર પડે છે, પણ મને આ વખતે રિદ્ધિની આમાં જરૂર પડે છે કે નહીં એ હવે જોઈએ. હાલો જો ભાઈ આ છે ને આ બાઈ બોલાવ્યા વગરને આવી ગઈ છે, કારણ કે મેં કીધું ને કે અરે રિદ્ધિની જરૂર પડે છે કે નહીં એમ, એટલે છે ને એ બોલાવ્યા વગરની આવી ગઈ. કોઈ મેં ઊભી રે, ઊભી રે, મેં તને હું લેવા બોલાવી હતી કેતો?
મેં તને શું કીધું તું કે ભાઈ સાકુ દે કે કાતર દે, મારે દાણો નાનો કરવો છે, બરોબર? તો તું આવી ગઈ તારે હડક પદડી, હું નાનો દાણો ગોતી દઉં, ગળ્યો નહીં, પછી છેલ્લે અડધો દાણો ખાઈ ગઈ.
તો ખાઈ જો.
એમ કરીને નાનો કર્યો એને, બરોબર છે?
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પેલી એવી મકાઈ છે જેમાં ચણાના દાણા નીકળશે.
મકાઈ દાણા લગાવ્યા તો શું થાય?
મકાઈમાં ચણાના દાણા, નવો આવિષ્કાર. તો ભાઈ અમારા પર્વભાઈનો પ્રોજેક્ટ અમે complete કરી નાખ્યો છે. જો આ છે પર્વભાઈનો પ્રોજેક્ટ છે ને, એકદમ complete લાગે ને, એકદમ મકાઈ. પણ આ મકાઈમાં છે ચણાના દાણા, મકાઈના દાણા આ મકાઈમાં તમને નહીં મળે. તો ભાઈ અમે આ complete કરી નાખ્યું છે અને હવે એનો બીજું પ્રોજેક્ટ છે એ હવે complete કરવાનો છે. એ છે આવડો આ, જો આ થઈ ગયું છે કલર અને આ રીતના હવે ટપકા કરવાના છે. તો હવે અમે ટપકા કરવી છે. તો ભાઈ આપણે બીજો પ્રોજેક્ટ complete કરી નાખ્યો છે. તમે જુઓ કેવો બન્યો છે, લાગે ને એકદમ સેમ ટુ સેમ નથી લાગતો.
સહી પકડે હે.
આપણે જેવું ફાવ્યું એવું કર્યું છે, બરોબર? કારણ કે આની જેવું સેમ પ્રિન્ટ જેવું તો આપણે આ ન કરી શકીએ, તો મેચ થાય એવું કર્યું છે. તો ભાઈ અમારા પ્રભુભાઈનું જે આ પ્રોજેક્ટ હતા એ complete કરી દીધા છે. રિદ્ધિ ભાઈ તારું કામ મેં કરી દીધું છે.
Thank you.
હા જોયું, આ thank you કે પણ જેનું કર્યું એનું તો કઈ કર્યું thank you કીધો જ નથી. તમારે જે કરવું એ કરો.
તમે કર્યું ને મેં રસોઈ બનાવી નાખી ને.
વાવ, thank you.
થઈ ગયું.
Thank you, રસોઈ કરી બદલ thank you. તો ભાઈ મેં જે રીતના મારી પત્નીને હેલ્પ કરી છે, કારણ એક જ છે કે ભાઈ મારી હાટું થઈને જો એ બધું કામ કરતી હોય તો એની માટે પણ આપણે થોડું ઘણું કામ કરવું જોઈએ. આપણે પણ આપણી પત્નીઓને હેલ્પ કરવી જોઈએ, એટલે માટે મેં હેલ્પ કરી છે. તો તમે પણ જો આવું કંઈક કામ હોય તો પત્નીને થોડી ઘણી હેલ્પ કરાવી દેવી, જેથી કરીને એ રાજી રહે. આ એક છે ને રાજી રાખવાનો એક નુસ્ખો છે કે આવું નાનું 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 કામ કરજો ને તો એને બહુ ગમે.
ये बड़ी अच्छी बात कही आप।
એટલે શું છે, એને એમ લાગે એ મારું કામ કરી દીધું, ભલે જરીક અમથું જ કર્યું હોય પણ એને એમ થાય કે મારું કામ કરી દીધું. તો આવી રીતના હું નાનું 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 થોડુંક થોડુંક કામ કરતું રહેવું એટલે એ રાજી રહે. અને આપણી ઘરની લક્ષ્મી રાજી હોય એટલે મહાલક્ષ્મી રાજી થઈ જાય છે. તો આપણે ઘરની લક્ષ્મીને રાજી રાખવી જરૂરી છે. તો ભાઈ શૂટિંગ કરવાનું નામ લઈને આ ભાઈ પાસે જો કામ કરાવી લઉં, હંજવારી કઢાઈ લઉં છું બધેથી.
કાઢવાની જ હતી.
વેલા હેર નીકળી જાય ને એમ. આવી રીતના છે ને શૂટિંગનું નામ લઈને હું ઘણું ખરું કામ કરાવી નાખું છું અને ખબર નથી પડતી શૂટિંગના નામે એ બધું કરી નાખે છે. તો ભાઈ અત્યારે અમારે છે ને શૂટિંગ કરવાનું છે, કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. તો આ બધી છે ને પ્રિપેરેશન શરૂ છે. જો એની માયા સ્ટેન્ડ આવી ગયું છે અને આ જો સાફ સફાઈ કરે છે બધી, અને એનો રોલ એ સાફ સફાઈ કરવાનો જ છે, તો એ સાફ સફાઈ કરશે અને હું છે ને એક્ટિંગ કરીશ.
તો હું એક્ટિંગ નહીં કરું?
નહીં, તું નેચરલ કરશો ને?
હું ઘરનું કામ કરીશ.
તું ઘરનું કામ કરીશ, હું એક્ટિંગ કરીશ.
હા, એ તો રોજ કરું જ છું.
તો ભાઈ જો બધી complete તૈયારી થઈ ગઈ છે, હવે અમે શૂટ શરૂ કરી દઈએ. તો ભાઈ અમારું શૂટિંગ પતી ગયું છે, અમે શૂટિંગ કરી નાખ્યું છે. તો હજી આ ભાઈનું વાળવાનું પીતું નથી, હજી વાળે. જો જો કેટલું વાળવું છે તારે, હજી કેટલું વાળવું છે?
આ રોજ તો શૂટિંગ હતું, હવે ઘરમાં રિયલ વાળવું પડે ને.
હા, એટલે શૂટિંગમાં તો એ ખાલી નાટક જ કરે, એમાં કઈ વાળી નથી દેતી. તમને બધાને એમ હતું કે હું છે ને એની પાસે કામ કરાયેલો, બાકી કઈ કરતી નથી, ખાલી ફાવણી આમાં મલાવે જ છે.
तेरा तो गेम बजाना पड़ेगा।
શૂટિંગમાં એમ જ હોય.
બરોબર.
હવે
હવે અમારા ઘરમાં એક સ્પેશિયલ વસ્તુ બનવા જવાની છે સાંજે, એ છે ને મારું ફેવરિટ છે સમોસા. હવે સમોસાનો જે મસાલો છે ને એ અડધો આવી ગયો છે ને અડધો પાછો મારે લેવા જવાનો છે, એટલે હું છે ને જાઉં છું સમોસાનો મસાલો લેવા. ખાવા છે સમોસા તો લાવવો પડશે સામાન. આ બાઈ છે ને ખાવાનું દઈશ અને હર કામે એટલું જ કરાવે જા.
સમોસા હું બનાવવાનું, મહેનત તો મારે ખાવાની ને, તો સામાન તો તમારે લાવી દેવો.
હા હા, તો ખાય નહીં ને તું.
મહેનત હું કરું, હું જ ન ખાઉં.
બોલો, એટલે એ ખાહે હોતે ને આપણી પાસે કામે કરાવી નાખશે.
તો સમોસા
મારે મૂળ ખાવાના હોય બે સમોસા. આવી ગયો છે. હા, ભળી ગયો. હું છે ને એને સરપ્રાઈઝ દેવા જતો હતો ત્યાં મને એ ભાળી ગયો. આનું છે ને ધ્યાન બધે હોય, આ છે ને કે ઓછું નથી, આનું ધ્યાન બધે હોય. સ્કૂલેથી આવી ગયો છે અમારા ભાઈ, બરોબર. હું જો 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 ઉતાવળ કેટલી છે. તો ભાઈ સ્કૂલેથી આવીને બધું છે ને હમણાં રેલમ સેલમ કરવા મળશે, રેડિયો દેકારો ને બોકાહાની શરૂ થઈ જાય. તો હું છે ને તો પેલા શું કરવાનું હતું મારે?
તમારે જવાનું છે બધું લેવા.
હા, કાં મારે સમોસાનો સામાન લેવા જવાનો તો લઈ આવો પેલા.
ભૂલી બહુ જાય મારી.
હા ભાઈ, કાંઈક સ્પેશિયલ લાવ્યા. શું લાવ્યા પર્વ હતું?
ગન્ને કા જ્યુસ.
ગન્ને કાને ગુજરાતીમાં
શેરડીનો રસ.
શેવડીનો રસ ને હિન્દીમાં ગન્ને કા જ્યુસ. તો હિન્દીમાં લાવ્યો ગુજરાતીમાં લાવ્યો તું?
कैसा लगा मेरा मजाक?
હિન્દીમાં.
હિન્દીમાં ગન્ને કા જ્યુસ લઈને આવ્યો છે ભાઈ અમારો છોકરો. દાદા એ ગયો છે ને તો દાદાએ લઈ દીધું છે ગન્ને કા જ્યુસ. તો હવે અમે મારે પીવાનું કે? હાલો ભાઈ મારે પીવાનું છે. તાર મમ્મીને પીવાનું? તેરે કો પીના હે ગન્ને કા જ્યુસ?
ગન્ને કા જ્યુસ પીના,
હા, વો છે ને ગન્ને કા જ્યુસ લઈને આવ્યા હે. ઓહો, ઠંડા ઠંડા ગન્ને કા જ્યુસ.
ઠંડા ઠંડા છે, ઠંડા.
જો અમારા કાકી છે, જો સ્પેશિયલ મને મળવા ગારિયાધારથી આવ્યા છે.
ये क्या बात करता है यार।
હાય, હેલો.
આ મારા કાકાની છોકરી. હેલો, આવો કાકી આવો. ઠેઠ ગારિયાધારથી મળવા આવ્યા? અરે ભલા મને ફોન કરી દીધો હોત તો ગારિયાધારથી મળવા આવવાનું હોય. કઈ નહીં, આવી ગયા, બેહો બેહો, ચા પાણી લ્યો. તો ભાઈ મારા કાકા આવ્યા છે, થોડી ઘણી વાતો કરી લઈ.
કેમ છો? સારું હો, તાર હારું છે ને? સારું. કેમ છે?
જા કાકી ઠેઠ ગારિયાધારથી મળવા આવ્યા છે.
ગારિયાધારથી ધક્કો ખાધો.
તો પાણી ન દેવાય, ડાયરેક્ટ શરબત દેવાય.
પાણી સિવાય.
કા કાકી?